ડભોઈ નગરપાલિકા એક બે સાત આઠ નવ વોર્ડના સેવાસેતુ કાર્યક્રમ ડભોઈ સત્તરગામ પટેલવાડી ખાતે યોજાયો હતો સરકાર દ્વારા વિવિધ લાભાર્થીઓના કામ એક જ સ્થળ ઉપર અને ઝડપી થાય તે માટે વહીવટી તંત્ર અને પાલિકા તંત્ર દ્વારા સેવાસેતુ કાર્યક્રમ રાખી જન્મ મરણ નોંધ આવક દાખલા જાતિ દાખલા રેશન કાર્ડમાં સુધારા વધારા સહિત આરોગ્ય લક્ષી આધાર કાર્ડ સહિતના કામ લાભાર્થી સેવા સેતુ કાર્યક્રમમાં કરાવી શકે તે માટે યોજાય છે ત્યારે આજે ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારના વોર્ડ નંબર એક બે સાત આઠ નવનો સેવા સેતુ કાર્યક્રમ સત્તર ગામ પટેલવાડી ખાતે યોજાયો હતો આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ ચીફ ઓફિસર જય કિશન તડવી

જેમાં આધાર કાર્ડ નોંધણી આધાર કાર્ડ સુધારના રેન્ડ કાર્ડમાં સુધારના દાખલ કરવું નામ પૂરી કરવું જાતિ પ્રમાણપત્ર ગુવરભાઈનું મામેરું નમો શ્રી યોજના પીએમ જેમાંથી મેડિકલ ઓફિસર દ્વારા ઉંમરના દાખલાની કામગીરી લગ્ન નોંધણી જન્મ અને પ્રમાણપત્ર ઘરેલું નવા વીતરણ માટેની અરજીઓ આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે બેંક એકાઉન્ટનું જોડાણ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના પ્રધાનમંત્રી સુખ સર્વ યોજના આવી અને કિસ્તાલીસ યોજનાઓનું કામગીરી દરેક વોર્ડનું કામગીરી એ વોર્ડ સત્તરગામ વાડીમાં ચાલુ છે અને સાથે સાથે ચોવીસ તારીખે પણ દસરા વાડીમાં બીજો સેવા સેતુનો પ્રોગ્રામ રાખવામાં આવે છે તેમાં પણ આ જ પ્રકારની કામગીરી ચાલુ છે વિસ્તારને અનુરૂપ એ જ પ્રોગ્રામ કરવાનો હોય ડબોડ નગરને આખું આવરવાનો હોય અમે એક પ્રોગ્રામ પહેલો સત્તરગામ વાડીમાં રાખેલ છે અને બીજો જેમાં નગરની દરેક પ્રજા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર